જય શ્રી રામ, જય માતાજી મિત્રો. અત્યારે અમે જઈ રહ્યા છીએ સુરત ફરવા માટે, ખરીદી કરવા માટે. આપણી સાથે છે હિતેશભાઈ રાવજી, આપણા માર્ગદર્શન આપવા માટે. મળી આગળ જઈને. હાલ ટ્રાવેલની અંદર છીએ, લખાભી ટ્રાવેલ. છે 5. ફાઇનલી પહોંચી ગયા છીએ સુરત. જય માતાજી. Good morning, good morning. જય શ્રી રામ. તો મૂન આવી તો હવે હેડી હેડી એવા થાચા વાંધા અમને હવે જડતો નહીં રૂમ. હેડી હેડી માતા પરસેવાના રેલા છૂટી ગયા છે. ઊભા હાલ તો વિયમો લો. બાકી તે કોમથી ગયા હતા એ આપણે કોમ થઈ ગયું છે, પણ એ શું અલાઉડ નહોતું. આ તો પાછળ જોવો તમે, જો હવેલી હવેલી હેડી સુરત છીએ હાલ ફાઇનલી. જય માતાજી, જય શ્રી રામ. દેખો, હવે લાગી હતી ભૂખ એટલે આવી ગયા હતા ખમણ ખાવા. અહીંયા સુરતની ફેમસ લોચો. તો ખમણ આવી ગયો, ખા લેતે. સુરતની ફેમસ આઈસ્ક્રીમ તમારે ખાવી હોય તો આવી જાઓ સુરત. Full enjoy with Hitesh Barotji. જય માતાજી. વિડીયો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરવા ના ભૂલતા. જય શ્રી રામ. જો હાલ પેટ્રોલ પંપે હોય સુરતની અંદર હાઈવે ઉપર ઊભા હતા. પાછળ નાળિયેરી છે, હું તમને બતાવું. જો નાળિયેર આયા છે એને. આ જો મોટી મોટી નાળિયેરીઓ છે. એ આ સુરતની બિલ્ડિંગો. મેન હાઈવે ઉપર છીએ હાલ તો. भूख लग रही थी, देखो अभी भाजी खाएंगे। देखो ये बिल्डिंग देखो, बहुत लंबी है, 16 मंजिल। और જય માતાજી. રાત્રિનો નજારો સુરત.
जहाँ पे रूम रखा है, हमारा फ्रेंड है, આપણો મિત્ર રહે એ આ સોસાયટીમાં હે. આ જો ક્રાઇમ પેટ્રોલના અહીંયા શૂટિંગ પણ થાય છે, કદાચ તમે જોતા હો તો. એ જ છે આ બધું સુરત સિટી કુછ. हाँ, डायमंड સિટી को देखो, कोई सपनों का शहर <laughs> સુરત. જય શ્રી રામ.
તમારા સપના રોળાઈ ગયા છે,
બસ અમારા તો સપનાઓ હતા બહુ મોટા મોટા શહેર થાતે.
10 લાખ થઈ ગયા છે.
હા, અમારા સપનાઓને ચૂર ચૂર કરી દીધા છે આ શહેરે.
આ શહેરના આવા લોકોએ.
<laughs> એવું હું નહીં કહી શકું, પણ તમે પણ કોઈ એવો સુરતનો કે કોઈ પણ સોશિયલ મીડિયાનો કોઈ એવો વિડીયો જોઈ અને આવતા હો કોઈ ખરીદી કરવા માટે, તો કૃપયા ન જતા. Scam on the top. અત્યારે લોકો સાથે સ્કેમ થઈ રહ્યા છે અને બહુ મોટા પાયે થઈ રહ્યા છે.
રેસિડેન્સી. કપલ.
જો કે હું તો અત્યારે આ જે વિડીયો તમારી સ્ક્રીન ઉપર ચાલી રહ્યો છે, હું પાછળ વહી ચાલી રહ્યો.
મહેમાનો ગાડી બહાર પાર્ક કરી.
તો મહેમાનોએ બહાર ગાડી પાર્ક કરવી,
કેટલો મહેમાનોનો ત્રાસ હશે એ વિચારી શકો છો.
મહેમાનોનો ત્રાસ કેટલો હશે. આ શું કે ઓન સ્ક્રીન છે એટલે હું આના કોઈ આ સોસાયટી માટે કે એવું કશું બોલી રહ્યો નથી. ફક્ત ને ફક્ત તે અહીંયા લોકો સાથે સ્કેમ કરવાના ધંધા ચાલી રહ્યા છે કે જે સોશિયલ મીડિયાની અંદર તમને રીલો મોકલે આના તે, તો એવા વિશ્વાસની અંદર આવો નહીં.
મેપ ચાલુ છે, મેપ બધું બોલે.
જય શ્રી રામ, જય માતાજી. રેસિડેન્સીનો ઈ વિભાગ છે, એની અંદર આપણે એ અરે 204 નંબર મહેન્દ્રભાઈ એન ચૌધરી મડાલ, એમનું જે ફ્લેટ છે એની અંદર આપણે રાત્રિ રોકાણ કોક જે કોઈ કરેલું છે. આ છે આપણા રાવજી. કોઈ કેવું છે? તો હેડો હવે સીડીઓ સડો, પગ દુખેરા છે, પગ ફાટી રહ્યા. અમારા મેપે એટલા દોડાયા છે, એટલા દોડાયા છે કે સાહેબ વાત છોડો.
એક જગ્યાએ પોકી નથી, બે બાજુ હેડેડ કર્યા.
હા, એકે જગ્યાએ પોકણું નહીં. જય શ્રી રામ, જય માતાજી.